ચાલુ કરે, હાલે ચાલુ કર.
ચાલુ કરો ને.
ધ્રુજ ચડી ગઈ ટૂંકમાં. ધ્રુજ તો ચડી જાય ને ભાઈ, એ તો ભાઈ ગઈ ડ્રાઈવર ને અહીં પડી ગઈ એટલે ધ્રુજ ચડી ગઈ ને.
તો રડી જાય અહીંથી ગયો. કોને દ્રશ્ય ચડી ગઈ? એ પણ નીચે ગયો તો સીધો કે ઠેકડો મારી ગયો તો?
તો એનો ભેગો એનો ભેગો ઠેકડો મારી અમુક મારે
ચાલુ કર્યું, ચાલુ કર્યું. હાલો ના, એ કાટ થઈ ગયા. હું એમ. નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છે ગીર સોમનાથના સોમનાથ બાયપાસ જે વેરાવળ નજીક છે અને આ બાયપાસ છે જે ફોર્ટેકનો બન્યો છે અને ખૂબ હાઈટ ઉપર છે. તો હું અહીંયાથી જ બતાવવાનો પ્રયાસ કરીશ, જેથી કરીને આપણને હાઈટ અને આ વિસ્તારની જાણકારી મળે. આગળ જે હોટેલો છે અને આ વચ્ચેનો ભાગ છે જે તલાલા ચોકડી અને સોમનાથ, આ બંનેની વચ્ચેનો આ ભાગ છે ને અહીંયાથી એટલી હાઈટ છે. જોરદાર અકસ્માત થયો છે સવારે 4 કલાકે. આ જુઓ, આ હાઈટ ઉપરથી ટ્રક છે તે નીચે ખાબક્યો છે અને આ નીચે ટ્રક ખાબક્યો છે, જેના કારણે આખો ટ્રક છે તે આગળનો હિસ્સો છે તે તૂટી ચૂક્યો છે. લોડેડ ટ્રક હતો. જાણવા મળ્યું છે કે સવારે 4 વાગે ટાયર ફાટ્યું છે કે અન્ય કોઈ ચૂક થઈ છે એ અમને ખબર નથી, પરંતુ અહીંયાથી જે સ્થાનિક લોકો છે તેનું કહેવું છે નીચે જે આ ટ્રકના માલિક છે અને ડ્રાઈવર એ નીચે છે. સવારે 4 વાગે આ દુર્ઘટના બની છે. શાયદ જુનાગઢ તરફથી આ ટ્રક આવતો હતો અને અહીંયા પર બેલેન્સ ગુમાવ્યું હોય તેવું લાગી રહ્યું છે. આ જુઓ, આ આળસ છે જે તે આખી વળી ચૂકી છે. અહીંયાથી આ ટ્રક છે તે નીચે પટકાયો છે. સારી બાબત એ છે કે કોઈ જાનહાનિ નથી થઈ. ડ્રાઈવરનું જાણવા મળ્યું છે કે ચમત્કારિક બચાવ થયો છે. નીચે હાલ જ્યાં ટ્રક ખાબક્યો છે, શાયદ રેતી ભરેલી હતી કે અન્ય એ જાણવા નથી મળ્યું, કારણ કે અહીંયાથી આ રેતી ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે, તો શાયદ આ ટ્રકમાંથી તે નીચે પડી હોય તેવું દેખાઈ રહ્યું છે.
અહીંયાથી આ ટ્રક છે તે નીચે પટકાયો છે અને લગભગ ખૂબ ઊંચી હાઈટ છે, કારણ કે આ બ્રિજ જેવું છે અને નીચેથી રેલવે પસાર થાય છે, જેના કારણે આ હાઈટ કંઈક અવળી હાઈટ છે અને અહીંયાથી નીચે આ ટ્રક છે તે વહેલી સવારે 4 કલાકથી ખાબક્યો છે. ડ્રાઈવર, અહીંયાથી લોકોનું કહેવું છે કે જે ડ્રાઈવર હતા, જે ચાલક હતા, તેનો બચાવ થયો છે. જે નીચે છે તેનું કહેવું છે કે કોઈ જાનહાનિ નથી થઈ. અહીંયાથી આપણે આખો રસ્તો બતાવવાનો પ્રયાસ સામેથી જે આ જુનાગઢ તરફથી આ રસ્તો સોમનાથ તરફ જઈ રહ્યો છે ને અહીંયાથી આ દુર્ઘટનાની શરૂઆત શાયદ થઈ હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિક લોકોનું કહેવું છે, ચર્ચા થઈ રહી છે કે બાઇક ખાઈ છે, એક્ઝેક્ટ કારણ ખબર નથી, પરંતુ હું અહીંયાથી બતાવીશ. અહીંયા આ છે, આ ટ્રકે અહીંયાથી બેલેન્સ થયું હોય તેવું લાગી રહ્યું છે. અહીંયાથી ટક્કર થઈ છે અને આખી રેલિંગ જુઓ, એક તરફ ટ્રક છે તે આખો અહીંયાથી બેલેન્સ સંપૂર્ણ તેનું છે તે આ રેલિંગમાં ની સહારે હોય તેવું લાગી રહ્યું છે. આ ઉખડી ગયું ચૂક્યું છે. અહીંયાથી આ સિમેન્ટ છે તે તૂટી ચૂકી છે ને અહીંયાથી આ ટ્રક છે તે આખે આખી આ રેલિંગ છે તે નીચે આ ભાગે છે આ ટ્રક નીચે ખાબક્યો હોય તેવું અત્યારે દેખાઈ રહ્યું છે. જોકે સવારે 4 કલાકે જ્યારે આ દુર્ઘટના થઈ ત્યારે શાયદ અહીંયા પર કોઈ ન હોય, કારણ કે વહેલી સવારનો આ બનાવ છે અને ડ્રાઈવરનો બચાવ થયો છે તેવું સ્થાનિક જે લોકો છે તેની પાસેથી જાણવા મળે છે.